સાવલીની ઉત્સવ વિદ્યાલયમાં રાત્રિ દરમિયાન ચોરી, રોકડ અને કિંમતી સામાનની થઈ ઉઠાંતરી. સાવલીની ઉત્સવ વિદ્યાલયમાં રાત્રિ દરમિયાન ચોરી, રોકડ અને કિંમતી સામાનની થઈ ઉઠાંતરી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મોક્સી ગામ નજીક ઉમેડા ચોકડીની બાજુમાં આવેલ ઉત્સવ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રાત્રિના સમયે અજાણ્યા ઇસમોએ સ્કૂલની ઓફિસમાં રૂપિયા 8,000 રોકડા અને તિજોરીઓનો સામાન વેરવિખેર કરી નાખ્યો અને સ્કૂલની રૂમમાં રહેતા પટાવાળા ચંપાબેનના ઘરેથી ચાંદીની વસ્તુઓ અને રોકડા 13,000 રૂપિયા લઈ ગયા. તેની ફરિયાદ સ્કૂલના પ્રિન્સિપલ મીનાબેન પટેલ દ્વારા ભાદરવા પોલીસ સ્ટેશનમાં કરાઈ હતી. ભાદરવા પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પાસે અમારી સ્કૂલ આવેલી છે, ઉત્સવ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. ગઈકાલે રાતે 14 તારીખે રાતે, 15 તારીખે સવારે અમને ખબર પડી કે અમારી શાળાની ઓફિસ પણ ચોરી થઈ છે અને થોડી ઘણી રકમ અમારી ગઈ છે, નુકસાન પણ ઘણું કરીને ગયા છે. અમારી શાળાના જે પ્યુન છે ચંપાબેન, એમના ત્યાં તો ઘણી બધી ચોરી થઈ છે અને એમનું તો ઘણું બધું ગયું છે. તો એને માટે અમે આ કમ્પ્લેન કરીએ છીએ પોલીસને. પોલીસ આવીને આ બધું નોંધી જશે તે વખતે અમે આ જણાવીશું કે કેટલું ગયું છે સામાન તે અને નુકસાન કેટલી થઈ છે તે અમને ખબર પડશે.
મેડમ, આપનું શુભ નામ?
મારું નામ બીના પટેલ.
તો આ સ્કૂલ છે તો કોની સ્કૂલ છે આ?
આ સ્કૂલની એડમિનિસ્ટ્રેટર છું.
આ બનાવ કેટલા વાગે બનેલો તમારે તો?
એવું સર, અમે તો સવારે 5:30 આવીને ત્યારે આ લોક ખુલ્લું હતું ને ત્યારે જોયું.
મતલબ એક એક બેના ગાળામાં જ બને.
તો તમારા ઘરમાં શું હતું કે આ ચોરી થઈ એની મેં તમને શું તમારું શું શું ગયું એવું કંઈ તમને ટાર્ગેટ ખરો?
ત્રણ ચાર ચાંદીની રકમ, ત્રણ પગના સડા હતા ને એક ચાંદીનું મંગળસૂત્ર ને આ નાકની બે જડ હતી અને 13,000 રૂપિયા
લકી.
અને એક ચાંદીની લકી અને એક ઓમ હતો.
તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે?
આ જઈને આવ્યા ને અમે.
હા, જઈને આવ્યા.
તો ત્યાંથી પોલીસ આવેલી અહીંયા તપાસ માટે?
સવારમાં આવીને ગયા છે.
પોલીસ તપાસ કરીને જાય.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.